અમરેલીના જાફરાબાદના વાંઢથી વરાહસ્વરૂપ રોડને જોડતા રોડ ઉપર કન્ટેનર ફસાતા ટ્રાફિકની સમસ્યા. વાંઢથી વરાહસ્વરૂપ એલ એન્ડ ટી કોવાયા જતા રોડ ઉપર શ્વાનની કંપની તેમજ અલ્ટ્રાટેક કંપનીના ઓવરલોડિંગ વાહનો ચાલતા હોય, જેને લઈને કાયમિક માટે ટ્રાફિક સમસ્યા ઊભી થતી હોય છે. વાંઢ ગામના સરપંચ દ્વારા તંત્રને રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં નથી આવી. વાંઢ ગામે સરપંચ શામળાભાઈ રબારી દ્વારા તંત્રને રજૂઆત કરવા છતાં પણ કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી. તો બીજી તરફ સ્થાનિકો દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું હતું કે તંત્ર દ્વારા રોડને બંને સાઈડ માટીનું પુરાણ પણ નથી કર્યું, જેના કારણે વાહનો ઓવરટેક કરતા સમયે સાઈડમાં પલટી મારી જતા હોય છે, જેથી કોન્ટ્રાક્ટરની બેદરકારી હોય તેવું જણાવી રહ્યા છે. વાંઢથી વરાહ સ્વરૂપ જતા રોડ ઉપર વધારે પ્રમાણમાં ઓવરલોડિંગ વાહનની અવરજવર રહેતી હોય છે. આજે જ વાંઢથી વરાહ સ્વરૂપ જતા રોડ ઉપર એક ટ્રક ફસાતા કલાકો સુધી ટ્રાફિક જામની સમસ્યા ઊભી થઈ હતી. વાંઢ તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી અલ્ટ્રાટેક કંપનીની નોકરી માટે કામે જતા કર્મચારીઓને આ ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવો પડે છે. રિપોર્ટર ઇમરાન શેખ, જાફરાબાદ, અમરેલી. ફોલો કરતા રહો અર્થ પડકાર ન્યૂઝ.
વાંઢ અને વરાહસ્વરૂપને જોડતો જે રસ્તો છે તે રસ્તામાં હાલ સ્વાઇનના મોટા ટ્રક, જે લોડિંગ ભરેલા ટ્રક હાલે છે, તે વાંઢ અને વરાહસ્વરૂપના વસાળાના રસ્તા ઉપર પલટી ખાઈ ગયેલો છે. તે હાલનો જે રસ્તો છે તે અત્યારે તદ્દન બંધ છે અને તે અવારનવાર અહીંયા ટ્રક ફસાવા, ટ્રક પલટી ખાવા તેવા કિસ્સા બને છે અને લોડિંગ વાહન હાલે છે અને તેની રજૂઆત અવારનવાર તંત્રને કરી છતાંય કોઈ ઉકેલ આવ્યો આવ્યો નથી. તો જેથી કરીને અહીંયા વાંઢ વરાહસ્વરૂપ જવા માટે, અલ્ટ્રાટેક કંપનીમાં જવા માટે કર્મચારીઓનો જે રસ્તો છે તે રસ્તામાં આવી અવારનવાર અગવડ પડે, તો તે માટે તંત્રને કહેવું તે તાત્કાલિક તાત્કાલિક ધોરણે પગલાં લે અને આનું નિરાકરણ લાવે.